ઝાકરનું કશું રહેવા નહીં દીધું. આમ તો કે ઓહો ભગવાન, અમે એવા શું કર્મ કર્યા હે કે મારા ખેતરમાં જ આવી દશા. મારે ઓણ ખર્ચો હે અને ખેડૂત તો જગતનો તાત કહેવાય મારા નાથ. હવે તાત આગળ જ કઈ ના હોય તો બીજી વસ્તી શું ખાય? ખેડૂતની જ આવી વેદના, ખેડૂતની જ આવી દશા. કશું તું રામજી નહીં. મારે તો ખર્ચા એવા, એક વાર હકામણીના ખર્ચા, એક વાર પાણી વાળાના, એક વાર ખાતર બિયારણ, આ ટ્રેક્ટરની હકામણી, આ બધું મારે કેવી રીતે પૂરું કરવું મારા વાલા. એક વાર મારા છોકરાના વિવાહ આવે છે, વિવાહના ખર્ચાના બધું કેવી રીતે પૂરું પાડી? ખેડૂતની આવી વેદના. અમારી આગળ આવું નહીં હોય તો અમારે શું આપઘાત જ કરવા પડશે ને? હુડા લોહી નાખવા દે. ઘરે જવું, ડોશીને બધા વાટ જોતા હશે, છોકરો બાપા બાપા કરતો હશે. હુડા.
ઓ ભરતજી,
હા મસરૂજી બોલો.
આ ટ્રેક્ટરની હકામણી લેવા હાતુર આયા હું. ઘરે ગયો, ડોશી કે ઓલા ખેતર જાય, આ ખેતર જાય. હું તો બે ખેતર ફરીને આવ્યો.
હા ભૈયા, હું ખેતર આવ્યો તો જોવા તું ને એવું.
તે હકામણી દેવાની નહીં?
હકમણી દેવાની છે ને.
મારા જો ડીઝલ અત્યારે લગી રહી અને હું અત્યારે પાણીપુરી તમે હાચ્યું નહીં.
ના ભાઈ, તમે ડીઝલ પૂરી નાખ્યું ને તમે તમારા હકમણીના પૈસા માગો.
મારા હકામણીના પૈસા જોવાય, સમજ્યા કે નહીં? હું આ પૈસા લીધા વગર આજ જવાનો નહીં.
કેટલા થાય ભાઈ આમ?
પૈસા તો 60,000 રૂપિયા થાય.
હા થાય.
હોય.
હા તો હું હાજ નો આલીશું.
ના, હું આ લીધા વગર જવાનું નહીં, હું આજ બેઠો હું.
પણ ઘરે તો હેડો.
હે?
હવે ઘરે જઈને હું પૈસા આલીશ તમને.
જો હાજે હું આવીશ ઘરે, તમારે આ બંધ જરૂર નહીં, સમજ્યા કે નહીં? અત્યારે તો તાણે તમારા ઘરે જ હતી કે નહીં? તાણે તો તમે ડોસીને બધા કે હેડો, તમારે સેલ નહીં લાગતો, ધક્કો મરાવીને ટ્રેક્ટર ઉમરો મારો પાડી દીધો તમે.
આવીશ પહેલા તમે તાર પૈસા આલીશ તમને.
હું આવીશ લેવા ઘરે હાજે, પૈસાની ગમે એમ કરીને વ્યવસ્થા રાખજો, સમજ્યા કે નહીં?
સારું હાર હાર તમે હાર
છેલ્લા 60,000. અત્યારે જો મારે હેડીને આવવું પડ્યું, પેટ્રોલે બાઇકમાં પૂરવા નહીં પૈસા.
સારું તમે તાર હાજે આવજો હો, અને હું પૈસા આલીશ તમે તારો.
હા, એમ હો ને, હાજે આવું હું.
હારું બોલો, તુવેરમાં કઈ નહીં મારે. અને
તે આ રોશો નહીં, તમારે મને રોશે તો આ જાતા કરશે પૈસા એમ.
હું ચા કહું એમ પેલા કે તમે જાતા કરો પૈસા તમને
આમને તમારે મને આહુડા પાડો, રોવો ને કંઈક કરું તો મસરૂજી એમ કહે કે રો 5 દાડા ટકો, 5 દાડા ટકવાનું નહીં, સમજ્યા કે નહીં?
ના ભઈલા, તમારો રૂપિયો રૂપિયો દૂધે ધોઈને આલીશ ભાઈ.
હા, એમ તો હું હાજે આવીશ.
સારું તમ તારો.
સારું
હા હા, જે આવજો.
હો, હું જઉં હું.
એ હા, પૈસા તમારી આગળ છે નહીં. આજે મશીન શું કરું હું હવે?
એટલે ભરતજી, અમારે શું તમારી વાવમાં રખડવાનું બુડો?
હા બોલો ને. ચમ ભૈયા?
તો અમે ઘરે જઈને આયા અને તમે પાછ શેતર ના આવી જાઓ. ઘરે જઈએ એટલે એમ કે શેતર, અને શેતર જઈએ એટલે એમ કે ઘરે છે. એટલે અમારે જવાનું છે બાજુ.
ભૈયા શેતર આટો મારવા ગયો તું એ.
અને એમ નહીં, અમે તમને બધું મફત આલવાનું અમારે તમને.
તમારું ખાતર ને એની વાત કરો ને?
હા,
ના, ખાતર તો તમે મને પૈસાનું આલ્યું.
એટલે તમે અમને એક ફોન કરો, અમે તરત ખાતર ને બધું આલી દઈએ, બરોબર? અને તમે પૈસા આલવાના થાય તમે મોઢા અંતાળો જાણ જુઓ તાણ.
ના ભઈલા, ચા મોટા હંતાડું?
તો પછી તાણ પૈસા આલવાનું તમે નામ જ લેતા નહીં કોઈ દાડો.
હું તો શેતર ગયો તો મેં તો તુવર ચેવી પાકી હે.
એ તુવર તો હારી જ થાય, અમારી દયાથી હારી જ થાય તુવર તમારે તો.
તુવરમાં ઓણ ભઈલા કશું નહીં ઓણ તો તુવરમાં.
હવે આવા નવા રોતરા રો એટલે અમારે પૈસા લેવાના નહીં કોઈ દાડો.
ના ભઈલા, તમને હાલવાના, તમને તમ તાર હે ને રૂપિયા રૂપિયા દૂધે ધોઈને હાલશું તમ તાર.
અમારા કઈ જુઓ નહીં, મારા આજ પૈસા જુએ, હું પૈસા લીધા વગર જવાનું નહીં આજ, બરોબર?
કેટલાક થાય તમારા મેઠા ભાઈ?
મારા થાય 15,000 રૂપિયા થાય.
15,000 ને?
હા,
સારું તમ તાર.
ક્યાં કરેલ છો પૈસાનું મને એમ કહેજો.
હા, જે કરી આલીશ હેડો ને.
તો હાજે આવો કે તમે દેવા આવશો આજે?
હમ હું દેવા આવીશ.
હા, દેવા આવશો ને?
હા, એટલે મસરૂ ભાઈને દેવાના અને તમારા બે ના હંગાત લઈને આવીશ તમ તાર.
હા એમ, હા એમ.
હમ
અને અમને પૈસા દઈ દેજો ફટાફટ. હવે અમારે સામે સામાન્ય બધું લાવવાનું હોય છે, કે અમે બીજું વાળી બધું મફત નહીં હાલતા તમને.
હા, સારું સારું ભાઈ, સારું.
આવી અમે સેવા કરશું તો અમારા છોકરા ભૂખ્યા રહે અમારે.
ના ના, પૈસા આલી દઈશ તમ તારો, દૂધે ધોઈને આલી દઈશ.
હો, હા એમ.
તુવેરમાં તો કઈ હે નહીં. અને કમણી વાળા ખાતર વાળા બધા પૈસા લેવા આવ્યા, એમનો ટાઈમ થાય એટલે તો બચારા આવે ને. તો ભગવાન આપણે રૂઠ્યો હોય ને, શું કરવી આપણે? પૈસા તો દેવા પડશે ને.
કઈ વાંધો નહીં, નીકળી.
હવે જવા દે. હા, ઓલા કાભાજી આવતા લાગે હવે. આનકો થોડોક જવા દે.
ઓ ભરતલાલ,
હા ભૈયા બોલો ને.
આમાં આમાં ચા આમ ચા હેડ્યા? પૈસા માગું એટલે શું આમ એટલે પૈસા આપવાના તો ઓઠા ઓઠા કરો શું અમે ત્યાં હંતાતા ફરતા લાગો હો.
ના ભઈલા ના, વાઠા તો ના લઉં તમે.
એમ નહીં, પણ તમે વિચાર કરો, મેં તમને કેટલા પાણી આલ્યા?
પાણી ઘણા આલ્યા.
જીરામાં આલ્યું, તુવેરમાં આલ્યું, ઓલા એડામાં આલ્યું, તો તમારે એ પાણીનો પૈસા જ નહીં આપવાના? કલાકવારી મારા મશીનમાં મફત હેડે મશીન.
ના ના, કલાક વારીએ તમારે મશીન હેડે એટલે મારે કલાક વારી હાલવાની.
તો પછી પૈસા આલવાનું કરો ને, હવે ચાણે આપશો?
પૈસા ભઈલા હું હાલું તમ તાર પૈસા તો તમને
તો ચાણે તમે આમ મને વાયદે વાયદે દે દે કરો હો, બે વાર તો વાયદે દો.
હાજનું હાલું જ નહીં ચાલે?
એટલે આજે હું તો આવું, આખું આજ ઘરે આવું.
ના, હું તમને દેવા આવું તો.
હા તો ફાઇનલ દેવા આવશો?
હવે નક્કી દેવા આવીશ તમને.
હા તો હું નકર હાજે આવું કેતા હતો.
ના ના, હો હું દઈ જઈશ તમને ભાઈ.
એ હારું હેડો. એ હા.
હો હા દઈ જઈશ.
હા તો પૈસા એટલા દઈ જાજો એમ.
તમારો ચો દાડા ઉજ્યો ભગવાન. અત્યાર સુધીના 3 જણા પૈસા લેવા આવી ગયા. મારા બધાને કીધું તો હે હાજનું, પણ હવે એમને બધાનું પૂરું ચેવી રીતે કરીશ? ચાહીને લઈને હાલીશું પૈસા. ઘરે તો જવા દેવા મને. ના, મને ઘરે જવા દેવા. ઘર ટુકડું આવ્યું હે. આ તો હવારાનું ખાતું નહીં, હીરામણી મેં ઠેકાણું ના પડ્યું. આજ ઘરે જવા દેવા. બૈરા છોકરાને ખબર ના પડે કે ઉઘરાણી વાળા આયા હતા. ઘરને તો હાચણું માર્યું. છોકરો મને લાગે છે બાર જો લાગે છે ફરવા રમવા. ડોશી મને લાગે ગામમાં જઈ લાગે. ઉઘરાણી વાળા આયા છે એટલે કંટાળીને જતી રહેલી. બેહું તાણવા ખાટલો ઢાળી, ખાટલો ઢાળવા. ડોશીએ ગામમાં જઈ લાગે છે અને છોકરો રમવા ગયો લાગે. હમણાં આવશે ને બેહવા દે.
આ એ તો ફોન ઉપાડતા નહીં ભરતજી, ફોન જ ઉપાડતા નહીં. મારે એમના ઘરે જ જવું પડશે હવે. બરોબર, આ રહ્યું એડ્રેસ. એનો ઘરે જવું હવે ને કેમ તો નહીં આવે. આ રીત ઘર લાગે હે.
ભરતજી, ઓ ભરતજી, આ ચાર નો બાર નો ટોકા પાડવું સાંભળતાય નહીં.
હા, આવો સાહેબ, આવો. બોલો, વિચાર કરતો હતો. બેહો, આવો બેહો.
અને હપ્તાનું શું કર્યું? 4 હપ્તા તમારા બાઉન્સ ગયા હે.
બેંક ના?
ઓય, ત્યાં પૈસા જોતા ત્યાં તો વાયમાં ફરતા હતા.
ના ના, હું હાલીશ તમ તારા હપ્તા બેંકના. કેટલા ચડ્યા સાહેબ?
4 હપ્તા ચડ્યા હે.
4 ચડ્યા?
ઓય, અને 4 હપ્તાની હજાર હજાર રૂપિયા પેનલ્ટી.
બધા થઈને કેટલા થયા?
તમારા થાય હે 20,000 થાય હે.
20,000 ને?
ઓય,
હા, તો હું કંઈક કરું હેડો હું પૈસાને.
જો હા સુધી પૈસા નહીં આવે તો હું બીજી ડબલ પેનલ્ટી ચડાવી દઈશ.
તમ તાર હા સુધી પૈસા આવી જાય તમારા.
હા, હું મારા હાજે ફોન ના કરો પણ ધ્યાન રાખજો.
સારું સારું, તમ તારું હું ઠેઠ તમ તારે અહીંયા દેવા આવીશ.
હા, હાજે ફોન ના કરો, ધ્યાન રાખજો ને કે હું ડબલ પેનલ્ટી ચડાવી દઈશ.
સારું સારું, એ સારું હો સાહેબ.
હા, જવું હું. હા.
એક બાજુ ખાતર વાળો, બિયારણ વાળો, ટ્રેક્ટર વાળા અને બેંક વાળા, ત્રણ ચાર ચાર પાંચ જણાના હું આટલા બધાના પૈસા હું ચાહી લાવીને આવીશ. તુવેરમાં તો હે નહીં કશું. મારા મોટા ભાઈ આગળ જવા દે, જો એ હાલે ને તો ઓન નહીં તો હું પોર વરાઈશ. ઓણ તો ભગવાને જબર કસૂટી કરે મારી. ખર્ચા એવા થયા હે, ઓણ આવકમાં કંઈ નહીં. મારા મોટા ભાઈ આગળ જવા દે મને, એમની આગળ પૈસાનું થાય હોય તો હાલે મને. મારા ભાઈ આગળ જે એને પૈસા ના પાડી, ઉભરાણીવાળા કોરો મોહી લોહી પીવે. હવે આનો એક જ ઉદ્ધાર છે, આપઘાત કરીને મરી જાઉં તો બૈરા છોકરા તો હખે જીવે. ચેનલમાં જ પડવા દે મને.
અલ્યા ઓલા ભરતજી શું કરે છે ખબર? કેનલમાં પડવા જાય શું? એટલે ભરતજી, અલ્યા ભલામણ, અરે આ ભૂડો શું હે આ બધું? તમારા શું આવી આફત આવી ગઈ તે વળી આ ધંધો કરવા મંડ્યા હતી?
ભોંડો ટીનાજી,
હવે આ રોવાનો મેલો, પેલા મને વાત કરો માંડીને. હે
ટીનાજી ખેતરમાં કઈ બોલો હે નહીં, તુવેરમાં ખાર આવી ગયો
બોલો. પણ ખાર આવી ગયો તો આવું હોય
હોય, ઝાકરની બધી તુવેર બગડી જઈ છે ને.
તે?
અને એક કોર લેણા વાળા ભડો લોહી પીવે મારું.
પણ લેણા વાળાને કહી દેવાય કે ભાઈ થોડોક ટાઈમ રહો, આ બધું થશે એટલે આવક આવશે એટલે આપી દઈશ એમ કહેવાય ને, બધું સમજાવાય ને.
ઘણું કીધું પણ એક માનતા નહીં.
ના હોય.
એક મારા છોકરાના વિવાહ, એક ઘરે કઈ ખાવા
અલ્યા ભોલો, આવી હિંમત હારી જશો નહીં, આવું આવું હાવ ના હોય. તમતાર તમારે બધું થઈ જાય. બોલો, તમારે કેટલું કોણ કોણ માગ્યા પૈસા એમ કોને?
પૈસા ઓલા મસરૂજી રહ્યા, એમને ટ્રેક્ટરની હકામણી માર આલવાની છે.
એ મસરૂજીને તમતાર હું કહી દઈશ. બીજું બોલો.
પછી આ ઓલા ગાભાજીને,
કાપાજી અને બીજા
એકલા મેઠા ભાઈ રહ્યા ને યાગરો વાળા, એમને
એગ્રો વાળા. અલા એ તો ભડો મારા ભાઈબંધ છે, એને હું કહી દઈશ. તમતાર તમે એ બધી ચિંતા ના કરશો અને આવો ધંધો ના કરાય, આમાં તમારા બૈરા છોકરા રજડી જાય ભડું. અને કુદરતે જો ઓણની હાલી સમજ્યા કે નહીં, પોર હારી આવક આવશે એટલે પોર આપણે ચૂકવી દેવું તમતાર, એમ કહી દેવાય.
પણ ભોડો
ના ભલો મણો હાવ આવું ના હોય. અને એ તો પૈસા વાળા તો તમતાર તમારા જે પૈસા હશે ને એ બધા તમતાર પૂરા કરી દેવાની જવાબદારી મારી. આ ધંધો ના કરશો તમે, સમજ્યા?
મારા ભાઈ આગળ ગયો તો ટીનાજી, તો મારા ભાઈએ ના પાડી મને.
હે, પણ એમની લગતે કદાચ સગવડ નહીં હોય બચારાકને, નકે એ ના પાડે એવા નહીં.
પણ એમનો વ્યવહાર તો હશે ને ચેક.
વ્યવહાર હોય પણ એમને ખેતરમાં વણ આવું રહ્યું હોય તો બચારાકને એમને કોણ હાલે કો?
એક એક ઓર આરો નતો એટલે મારે આરી પગલું ભરવું પડ્યું.
તમે ચિંતા ના કરશો. ખરેખર જો તમે બધા, આપણે બધા ખેડૂત જ નહીં, ખેડૂત એટલે જગતનો તાત કહેવાય. જો તમે આ અનાજને બધું ઉત્પાદન કરો હો એના હિસાબે આપણે આ બધી પબ્લિકને ખાવા રોટલો ધાન મળી રહે. હવે તમે બધા ખેડૂત જો આવે હેયાટી હેયાટીને આવી આત્મહત્યા કરશો તો ખેતી પછી કોણ કરશે? એટલે આ વસ્તુ ના કરાય. અને તમતાર તમારો જે હશે માગવા વાળા બધાએ એનું તમતાર પૈસાની ચૂકવણી હું કરી દઈશ. મારા પર વિશ્વાસ છે કે નહીં તમને? તમારે ભૂડો આવી પહેલા મને વાત કરી તો તમારે હતા કરવાનું આવે જ છે.
ભોડો મારે એક કે આરો નતો એટલે જ મેં આર્યું પગલું ભર્યું.
પણ મને તો થોડી થોડી તો જાણ કરવી હતી ભૂડું. મને કીધું હોત તો હું તમને આ ધંધો ના કરવા દઉં. તમતાર તમારા જે પૈસા થશે કે નહીં એ જવાબદારી બધી મારી. એગ્રો વાળા, ઓલા મસરૂજી ટ્રેક્ટર વાળા અને ઓલો બોર વાળા ભાઈ ને કલાક વાળી પર લો પૈસા પાણી તમતાર એનું હું આપી દઈશ, એની ચિંતા તમે ના કરશો, બરોબર?
કલાક વાળી પોતાનું. હારું.
આવું ના કરાય ભડું. આમાં તો તમારા હવે આમાં બૈરાન છોકરા બચારા એમનું શું? તમે તો હાલ હમણાં આમાં પડી જાવ લો. હવે ઘરે હેડો અને આ વસ્તુ બધું કશું કરાય નહીં હો.
હારું હેડો.
હવે કોઈ દી આવું કરતા નહીં.
હારું.
તમ તાર મારી પર વિશ્વાસ રાખો, બધાના પૈસા હું ભરી દઈશ હો.
હારું.
હેડો.